ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગ્રામ પંચાયતનો જે મામલો પ્રકાશમાં આવ્યો, અવારનવાર રજૂઆત કરવા છતાં કામગીરી નથી કરવામાં આવતી, સાફ સફાઈ નથી કરવામાં આવતી, જેને લઈને ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે તેને લઈને ગ્રામ પંચાયતની બેદરકારી સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર આઠ અને નવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વોર્ડ નંબર નવની મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી અને ત્યારબાદ ભારે હોબાળો કર્યો હતો. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી રહી, જેને લઈને મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગીર સોમનાથથી સમાચાર પ્રાપ્ત થયા છે. ગંદકીને લઈને મહિલાઓ ત્રાહિમામ પોકારી ઉઠી છે. વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં કામગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. સાફ સફાઈ ન કરવામાં આવતા મહિલાઓ રણચંડી બની છે. મોટી સંખ્યામાં મહિલાઓ ભેગા થઈ અને ત્યારબાદ રજૂઆત કરી હતી. પંચાયતની બેદરકારી સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર નવ ની મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરી પહોંચી અને હોબાળો કર્યો હતો. ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી હતી. તો ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગ્રામ પંચાયતનો જે મામલો સામે આવ્યો છે, અવારનવાર રજૂઆત કરવા કોઈપણ પ્રકારની છતાં કામગીરી નથી કરવામાં આવતી, જેને લઈને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ લોકોને ચિંતા છે આરોગ્યને લાગતી. સાફ સફાઈનો અભાવ જોવા મળતા મહિલાઓ ભારે હેરાન પરેશાન થઈ. મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી અને ત્યારબાદ ઉગ્ર રજૂઆત કરી છે. જો આવનારા સમયમાં સફાઈ નહીં થાય તો અન્ય કામગીરીને લઈને પણ પ્રશ્નો અને સાથે જ ફરી એકવાર હોબાળો કરશે તેવી પણ વાત કરવામાં આવી છે. જો કે અવારનવાર રજૂઆત કરવામાં આવતા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવી. અહીંયા જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહી છે અને તેને જ લઈને મહિલાઓ પહોંચી અને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે.